નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવનમુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે ભગવાન ભગવાને સાતમા અધ્યાયમાં જ્ઞાન સહિત વિજ્ઞાન વિશે કહેવાનું વચન આપ્યું હતું અને એ એમની વાત આગળ વધારવા માગતા હતા. તેમની વાત સાતમા અધ્યાયમાં પૂરી થઈ નહોતી, અધૂરી જ હતી અને તે વિષયમાં તે વધુ આગળ સ્પષ્ટતા કરવા માગતા હતા કે જેથી અર્જુન બરાબર સમજી શકે. પણ એ દરમિયાન અર્જુને ભગવાનને આઠ પ્રશ્નો કરી નાખ્યા. એટલે ભગવાનને સાતમા અધ્યાયની કન્ટિન્યુએશનમાં જે વાત કરવાની બાકી રહી ગઈ હતી તે અધૂરી રાખવી પડી અને અર્જુનના પ્રશ્નોનો ઉત્તર આપવા તેમણે તેમને અક્ષર બ્રહ્મયોગ નામનો આઠમો અધ્યાય શરૂ કરવો પડ્યો. ભગવાન નવમા અધ્યાયમાં સાતમા અધ્યાયમાં રહેલી અધૂરી વાત આગળ વધારવાના જ છે અને એ આપણે નવમા અધ્યાય વખતે જોઈશું પણ ખરા. પણ આઠમો અધ્યાય ફક્ત ને ફક્ત અર્જુનના આઠ પ્રશ્નોના ઉત્તરો વિશે છે. તો આપણે એક અર્જુનના જે પ્રશ્નો છે એ તો એ કયા કયા પ્રશ્નો છે એ તો આપણે વિડીયો નંબર એકસો છપ્પનમાં એટલે કે આ પહેલાંના વિડીયોમાં જોયા જ. હવે આપણે ભગવાનના એ પ્રશ્નોના ઉત્તરો જોઈએ. હા, સાથે સાથે હું તમને પ્રશ્ન પણ બતાવતો રહીશ એટલે તમારે આ પહેલાંનો વિડીયો રિફર ના કરવો પડે. તો અર્જુનનો પહેલો પ્રશ્ન છે, બ્રહ્મ કોણ છે? વેદો અને ઉપનિષદોમાં બ્રહ્મ કહે છે, આપણી ભાષામાં આપણે એમને પરમાત્મા કહીએ છીએ. ભગવાન ઉત્તર આપે છે કે પરમ અક્ષર બ્રહ્મ છે. અક્ષર શબ્દ છે. અક્ષર શબ્દનો અર્થ આપણે જોઈ લઈએ પહેલાં કે ક્ષર એટલે ક્ષીણ થવું, ડીકે, વિકારી, વિનાશી હોવું. અક્ષર એટલે કે જે અવિકારી અને અવિનાશી છે તે અક્ષર છે. તો જે પરમ અક્ષર છે કે જે પરમ અવિકારી અવિનાશી તત્વ છે તે બ્રહ્મ છે. જગતમાં બે જ વસ્તુ છે. એક છે અવિકારી અવિનાશી ચૈતન્ય તત્વ, પ્યોર કોન્શિયસનેસ, અને બીજું છે વિકારી વિનાશી જડ મેટર, ઇનર્ટ મેટર, પદાર્થો.
આ બેથી ત્રીજી તો કોઈ વસ્તુ જ નથી જગતમાં. હવે સિધ્ધાંત એ છે કે અવિકારી અવિનાશી વસ્તુ ઉપર જ, કારણરૂપ વસ્તુ ઉપર જ વિકારી વિનાશી વસ્તુઓ કાર્યરૂપે ભાસતી હોય છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયેલું છે કે માટી કારણરૂપ છે અને એના ઉપર ઉત્પત્તિ અને નાશશીલ ઘડો આભાસ થતો રહે છે. ઘડા નામનું કોઈ વાસ્તવિક અસ્તિત્વવાળી વસ્તુ નથી. માટી ઘડા રૂપે ભાસે છે એ વાત અલગ છે, પણ માટી એકની એક રહે છે, એમાંથી ઘડો પણ બને, ચંબુ પણ બને, કોળિયું પણ બને, ગમે તે બને, પણ એ બધા ઉત્પત્તિશીલ વિનાશ ઉત્પત્તિ અને વિનાશશીલ છે, પણ માટી એમની એમ જ રહે છે. તો આ જગતમાં અવિકારી અવિનાશી વસ્તુ એક જ છે અને એ છે ચૈતન્ય છે. એટલે એ પરમ અક્ષર ચૈતન્ય બ્રહ્મ છે. ઐતરેય ઉપનિષદમાં બ્રહ્મની ડેફિનેશન આપેલી છે, પ્રજ્ઞાનમ બ્રહ્મ, મતલબ કે pure consciousness is a Brahma. આ પરમાત્મા અવિકારી અવિનાશી પરમાત્મા ઉપર જ આ વિકારી વિનાશી જગતનો આભાસ થાય છે. જગત નામની કોઈ સ્વતંત્ર વસ્તુ નથી. ભગવાન પોતે જ જગત રૂપે દેખાય છે. હવે પ્રશ્ન બીજો, અધ્યાત્મ કોણ છે? તો જીવાત્મા આધ્યાત્મ નામે કહેવાય છે. અવિકારી અવિનાશી ચૈતન્યરૂપ પરમાત્મા સર્વત્ર સર્વવ્યાપી છે, એ આ દેહમાં પણ વસેલા છે. એટલે સૃષ્ટિના સંદર્ભમાં જોઈએ તો એ પરમાત્મા કહેવાય છે અને આ એક દેહના સંદર્ભમાં જોઈએ તો એ જીવાત્મા કહેવાય છે. ટૂંકમાં આપણે કહી શકીએ કે પરમાત્મા અને જીવાત્મા બંનેનું સ્વરૂપ એટલે કે તત્વ એક જ છે. માંડુક્ય ઉપનિષદમાં કહેલું જ છે કે અયમ આત્મા બ્રહ્મ, એટલે કે આ જે આત્મા છે, આપણે જીવાત્મા, એ બ્રહ્મરૂપ છે. અને ભગવાને પોતે પણ પંદરમા અધ્યાયમાં કહ્યું છે મમૈ વંશે, મતલબ કે આ જીવાત્મા છે મારો જ અંશ છે. અને એ તો તમે જાણો જ છો કે અંશ અને અંશીનું સ્વરૂપ એક જ હોય.
હવે પ્રશ્ન ત્રીજો એ છે કે કર્મ શું છે? કર્મ ભગવાન પોતાના બ્રહ્મરૂપને છોડ્યા વિના એ એમના બ્રહ્મરૂપમાં સ્થિત જ રહે છે. સંકલ્પ માત્રથી બ્રહ્મનું, પરમાત્માનું જગત રૂપે દેખાવું એ પરમાત્માનું કર્મ છે. આપણે એક બીજી રીતે સમજીએ કે પરમાત્મા પોતાના ઉચ્ચ સ્થાનેથી એક સ્થાન નીચે ઉતરી રહ્યા છે કે આવી રહ્યા છે. પરમાત્માનું મૂળ સ્વરૂપ, એમનું બ્રહ્મરૂપ તો ઇન્દ્રિયો, મન, બુદ્ધિની પહોંચની બહાર છે, પણ પરમાત્મા ને ઓળખી શકાય એ માટે પરમાત્મા પોતે એક પગથિયું નીચે ઉતરે છે કે જેથી એ મન, બુદ્ધિ, ઇન્દ્રિયોની પહોંચથી આપણે પરમાત્માને જાણી શકીએ. એટલે આ પરમાત્માનું કર્મ છે, એક સ્થાન નીચે ઉતરવું એ. અને તમે જાણો છો કે કોઈ પણ વસ્તુની રચના કરવી હોય તો કર્મ તો આવશ્યક છે. આપણે પણ કર્મ, પરમાત્મા પણ કર્મ કરે છે, આપણે પણ કર્મ કરતા રહીએ છીએ જીવાત્મા રૂપે. એ બધી ડિટેલ્સ આપણે ફરીથી કોઈ વખતે ચર્ચીશું કે પરમાત્માના કર્મો અને આપણા કર્મોમાં શું ફરક છે. હવે ચોથો પ્રશ્ન છે, અધિભૂત શું છે? અધિભૂત એટલે કે દરેક ઉત્પત્તિ વિનાશીલ પદાર્થો છે, જળ મેટર છે, એ અધિભૂત છે. અને જગત તો તમને ખબર જ છે કે આખું અધિભૂત છે. ચૈતન્ય તત્વ સિવાય બાકી જે કંઈ છે એ બધું અધિભૂત છે. હવે પાંચમો પ્રશ્ન છે, અધિદૈવ શું છે? એ પ્રશ્ન થોડો સમજવાનો અઘરો પડશે. હિરણ્યમય પુરુષ અધિદૈવ છે. હવે હિરણ્યમય પુરુષ એટલે શું એ ઉપનિષદોમાં એની વ્યાખ્યા આપી છે. હું તમને કહું છું કે total consciousness associated with total mind is called Hiranyamay Purush. Means total knowledge, સર્વજ્ઞ. ટૂંકમાં જે સમક્ષ સમગ્ર સૃષ્ટિનું મન છે એ હિરણ્યમય પુરુષ અધિદૈવ છે. આપણું જે મન છે એ એનો એક અંશ કે પાર્ટ છે.
જે કંઈ સમગ્ર મનમાં છે એ જ આપણી આપણામાં આવે છે, તે અધિદૈવ છે. હવે છઠ્ઠો પ્રશ્ન છે, અધિયજ્ઞ કોણ છે? અધિયજ્ઞ એટલે ભગવાન એમ કહે છે કે દરેક પ્રાણીના હૃદયમાં હું તેના અંતર્યામી રૂપે રહેલો છું. યજ્ઞનો અર્થ પૂજા અથવા કર્મો. ભગવાન અંતર્યામી રૂપે આપણામાં આપણા સર્વ કર્મોના સાક્ષી રૂપે છે. એટલું જ નહીં, તે આપણા સર્વ કર્મોના કર્મફળ દાતા પણ છે. એટલે એ અધિયજ્ઞ છે. જોકે ભગવાને એમાંય કહેલું જ છે કે સર્વ કર્મોનો કર્તા પણ હું છું ને ભોગતા પણ હું છું. ભાઈ, એ વખતે પરમાત્મા નહીં, જીવાત્મા રૂપે એ સર્વ કર્મોના કર્તા છે, અંતર્યામી રૂપે. આ જે આઠ પ્રશ્નો છે એમાં આ ખાસ કરીને હિરણ્યમય પુરુષ ને બ્રહ્મ અને બધું, એ બધા પ્રશ્નો બૃહદારણ્યક ઉપનિષદમાં બહુ જ વિસ્તૃતપણે ચર્ચ્યા છે. ભગવાન આખું બૃહદારણ્યક ઉપનિષદ સાતસો શ્લોકમાં તો આપણને કહી ના શકે કે આઠમા અધ્યાયના અઠ્ઠાવીસમા શ્લોકમાં ના કહી શકે, પણ જો જેને મુમુક્ષુઓ છે, જેમને જ્ઞાનની ઈચ્છા છે, વધુ ડિટેલમાં જાણવું છે, એમણે બૃહદારણ્યક ઉપનિષદમાં બૃહદારણ્યક અરણ્યક ઉપનિષદનો રેફરન્સ લેવો જોઈએ. એમાં એક આખું અંતર્યામી નામે આખો એક પ્રકરણ કે અધ્યાય છે. હવે સાતમો પ્રશ્ન છે, આ દેહમાં કોણ છે? એ પ્રશ્ન આપણે આગળ પણ પહેલાં જોઈ લીધો કે આ દેહમાં જે વસેલો છે પુરુષ એ બ્રહ્મરૂપ જ છે. જીવાત્મા પરમાત્માનો અંશ જ છે, એટલે એ બ્રહ્મરૂપ જ છે. હા, એ પ્રકૃતિના સંગના કારણે પોતાને સ્વતંત્ર એન્ટિટી માની અને સંસારી દુઃખો ભોગવે છે એ અલગ વાત છે, પણ એ પોતાના મૂળ સ્વરૂપે તો બ્રહ્મરૂપ જ છે, પરમાત્મા રૂપ જ છે. જીવાત્મા અને પરમાત્માનું સ્વરૂપ કે તત્વ જુદા નથી. એ વિશે મેં તમને એક વખતે વાત પણ કરી હતી હનુમાનજી અને રામજી વચ્ચેની, કે હું કોણ છું એનો હનુમાનજીએ જે ઉત્તર આપ્યો હતો કે દેહ રૂપે હું આપનો સેવક છું, સૂક્ષ્મ શરીર એટલે કે જીવ રૂપે હું આપનો અંશ છું, પણ તત્વ રૂપે આપણે બે એક જ છીએ. મતલબ કે આપણું સ્વરૂપ જુદું નથી.
હવે આઠમો પ્રશ્ન છે કે હે પ્રભુ, પ્રયાણકાલે તમે કેવી રીતે ઓળખી શકાઓ છો? કારણ કે એક સીધો સિદ્ધાંત છે કે જે આપણે છેલ્લી ક્ષણે જે વિચારતા વિચારતા કે સ્મરણ કરતાં કરતાં જઈએ છીએ એ જ પ્રમાણેનો નવો આપણો વિચાર, આપણો જન્મ હોય છે. આપણે રાત્રે સૂતી વખતે જે છેલ્લો વિચાર કર્યો છે એ જ વિચારથી આપણી શરૂઆત બીજા દિવસની ઊંઘમાંથી ઉઠ્યા પછીની શરૂઆત થતી હોય છે. એ રીતે પ્રભુ આપણને જે કહેવાના છે કે જે દેહના અંત ક્ષણે, છેલ્લી ક્ષણે મારું સ્મરણ કરતો કરતો રહે છે એ મને પામી જાય છે, એટલે કે મોક્ષ પામી જાય છે. એ વિશેની ચર્ચા હવે આપણે આના પછીના વિડીયોમાં કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ભગવદ્ ગીતા સાંભળવાની ગમતી હોય, જીવન મુક્તિ વિશે સાંભળવાનું ગમતું હોય, તો આ ચેનલને સાંભળતા રહેજો. અને આધ્યાત્મિક જ્ઞાનના જે જિજ્ઞાસુઓ છે, મુમુક્ષુઓ છે, તેમને પણ આ ચેનલ વિશે કહેજો. હું કોઈ પ્રોફેશનલ ગીતાકાર કે વાર્તાકાર કે કથાકાર નથી. હું મારા ત્રીસ વર્ષનું જે પ્રયત્ન છે એ તમારી આગળ રજૂ કરી રહ્યો છું. તો હવે પછી ત્યાં સુધી આપ નમસ્કાર.